હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા ન્યૂ વ્લોગમાં સ્વાગત છે. વ્લોગ એન્ડ સુધી જોવાનું ના ભૂલતા અને આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તમને બધાને મારી તરફથી ગુડ મોર્નિંગ. કેમ કે અત્યારે વાગ્યા છે દસ અને આજે છે સન્ડે અને તમારા માટે એક સરપ્રાઈઝ છે. આપણે લઈ લીધો એક મોબાઈલ, એક જ મોબાઈલ લીધો છે, સિક્સટીન Pro Max લઈ લીધો એક. મને અભિનંદન કહેજો પાછા. મોબાઈલ લીધો છે અને કાલે આવી ગયો છે મોબાઈલ. એટલે આજે બ્લોગ બનાવ્યો છે. આમ પહેલાં પહેલાં નવા મોબાઈલમાં પહેલો બ્લોગ છે અને જોવાનું તો ભૂલવાનું નથી તમારા બધાને. અને બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. મમ્મી જેવું કામ કરે છે.
કેમ છો? જય માતાજી. હાથ બે ગયો તો બહુ ઉધરસ થઈ છે.
મમ્મીને મજા નથી તો એને એનો હાથ બે ગયો છે, ઉધરસ થઈ છે અને તોય મમ્મી કામ કરે છે હજી. ને ભાઈ રેડી થઈ ગયો. અને આટલા ટાઈમથી કેટલા ખબર મેં જોયું ને, મેં જ્યારે વાળ કપાતા હતા ને તે મેં જોયું હતું ત્યારે ક્યારે ખબર, જૂન મહિનો હતો અને આ છે ઓક્ટોબર, એટલે પાંચ મહિના થયા, પાંચ સાડા પાંચ મહિના ત્યારના મેં વાળ નથી કપાવાના. આજે વાળ કપાવવાના છે, કેવો લાગે? અને આજે અત્યારે હમણાં વાળ કપાવવા જવું આપણે. આ બધા જટા કપી નાખવાની છે. હા તો હવે આપણે જઈએ છીએ પેલા અહીંયા
કવર ને એડેપ્ટર ને બધું લેવાનું.
કવર ને એડેપ્ટર ને જે બધું લેવાનું બાકી છે. આ બધા મોબાઈલનું એ બધું લેવાનું છે. ચશ્મા ચડાવી લઈને આપણે ક્રિશભાઈની દુકાને આવી ગઈ. આ રહી એની દુકાન. હલો અંદર તો જઈ. ક્રિશ ક્યાં છે? જો આવી રહ્યો. કેમ છો માલિક?
આવો આવો ભાઈ, કેમ છે? મજામાં?
મજામાં. ભાઈ વાળ વધારે છે.
મજા મજા.
આમ તો કરો સાહેબ, તમારા વાળ તો બતાવો.
વાળ વધારે છે પણ દાઢી ઘટાડવી પડી.
જો કેવો લાગે છે તું ચીકનો. એય વાત કરીને એટલે તમારો મોબાઈલ જવાના અમે આવી તો. એ ભાઈ હે
ભાઈ ગીત વગાડવું.
ગીત પછી વગાડજો, પેલા દુકાનનું કામકાજ કરો.
હેલો
હમણાં આપણા વાળ કપા છે.
હેલો,
આ ભાઈની દુકાન છે.
હા
આ ભાઈની
ગુડ મોર્નિંગ, કેમ છે?
ફોન આવી ગયો.
હે અત્યારમાં ક્યાં રખડવા ગયા?
વાળ કપી નાખવાના છે.
એ કેવું છે ભાઈ? અહીંયા ધોળો ઢોક કીડિયું થાય.
એ ભાઈ અહીંયા ઢોળાયો. વાળ કાપવાનું કામ કરો તમે.
આ તો નાના છોકરા જેવો, હવે મોટો થયો, દસ બારમામાં અગિયારમામાં આવ્યો.
દસમામાં
ખબર હોય નહીં પણ વાળ કાપવાનું ચાલુ કરો ભાઈ તમે. ભાઈ
બીજી નહીં હો,
હાલો હાલો
ટકો બોકો થઈ ગયા હે.
ટકો નહીં થાય ભાઈ, આ તો ટાટું છે બહુ. ગરમ પાણી રાખતા હતો
ગરમ પાણીની સિસ્ટમ નથી ભાઈ.
કરવાની.
ક્રિશ સાહેબ, એ આ ટાઢું પાણી લાગે. બસ બસ થાય છે. નાના માણાના વાળ એટલા કાપજો.
નાના માણસ નથી ભાઈ, અમે નાના માણસ છીએ.
કોણ?
અમે અમે
હમ
અમારે બ્લોગ બ્લોગ ચાલુ કરવા શીખવાડો ને અમને કા.
ઓહો સાહેબ, તમે બનાવો જ છો વ્લોગ.
કઈ
જો એક ઈજાગ્રસ્ત માણસ આવ્યા, વેનિશભાઈ.
કોણ છે?
એટલે લઈ લ્યો બ્લોગમાં લઈ લ્યો.
ઓહો હે,
ઓ ગુરુ,
લેડીઝ સર છે. સર કયો એની અપોઇન્ટમેન્ટ લેવી પેલા પેલા
ઓકે કરો. બે ના પગ, એકનો હાથ ભાંગ્યો ને એકનો પગ ભાંગ્યો.
હાથમાં શું થયું?
હાથ ભાંગો ભાઈ.
કોનો હાથ ભેગો?
તે
ઓલાનો મારો
પગ કોનો ભેગો?
લે, આ તો દેખાણું જ નહીં.
ક્યાં છે? આ હેલા,
બે હારે પીડા હતા. હું
હારે ગયા
હું પછી પડ્યો, એ પેલા પડ્યો.
એટલે આ તને પગમાં કેમ ભાગ્યો?
નવરાત્રીમાં ગરબા રમતા
ભાઈ નો કેટલામાં પહેલો નંબર આવ્યો હતો ને? કેટલામાં નો તે?
બીજાનો
શું મળ્યું તું? હા ક્રિશ, તને
હા,
હે
શું મળ્યું તું?
રિસોર્ટ નો પાસ મેળવો
એ કોંગ્રેચ્યુલેશન. ઓહો, નવો ફોન લીધો એ ભાઈ.
હવે યાદ
હે
હવે યાદ આવ્યું. હવે
અત્યારે રહી રહી યાદ આવ્યું.
ઓ એલા હવે દેખાણો જ નહીં આ તો. ઓલો બ્લેક જ કલર હતો, આ બ્લેક.
બ્લેક જ લેવાનો, નજર ન લાગે ને કોઈની.
એ વાત સો ટકા.
નવીન કર્યું છે મારી રીતે.
નવીનમાં પછી સારું લાગવું જોઈએ કા?
ન લાગે તો એ આપણે કર્યું હોય એમાં કાંઈ ન કરતું હોય.
હા, એમ ક્રિશભાઈ એક નંબર વાળા કાપે. આ ભાઈનો આ ભાઈનો ક્રિશનો પગ ભાંગ્યો અને વેનિશનો હાથ ભાંગ્યો. હાથ તો વધારે તારો એકવાર, એટલે એ વાળ નથી કાપી શકતો. હા, તું તો કાક બોલ.
હા, મારે શું બોલવું ભાઈ, તમે મોટા માણસ એમને, આ તમે મોટા માણસો બોલો,
એ આ તાણે હાવ કાઢ નાખ્યા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब
મારે કઈ બોલાય એમાં? કયો તમે.
કોણ મોટા માણા? અમે યાર મોટા માણસો, અમે નાના માણા. હવે આગળ નથી બોલવું મારે કઈ. હું મારા મારી વાણીને વિરામ આપું છું.
બસ હાલો, બસ હાલો, રેવા દ્યો.
હાલ એ છે.
તમને ભાઈ તમારા વાળ ટૂંકા થઈ ગયા, કેવું દુઃખ થાય છે?
દુઃખ તો ઘણું થાય છે, તો હાલ છે હવે. હા, લાગશે.
હે, સારા લાગશે?
હાલ છે, હાલ છે. હા, લાગશે જ ને, બીજું શું કરશું?
ઓલા મોટા નો જ સારા લાગતા લગભગ તો.
મોટા તો વધારે સારા લાગતા હતા. મારે તો ઘરે કીધું એટલે કાપવા પડે.
બરોબર છે,
ગમતું તો મને નથી વાળ કાપવું.
બરોબર છે.
ક્રિશભાઈ ના વાળ જોઈને મને નથી ગમતું, કેમ કે એને વધારે રહે જટા કરીને મોટી કા અમી ઓલા કોણ અમિતાભ બચ્ચન નો હોય એની જેવા લાગે, ખાલી શરીર વધારે પતલું હોય ને એની જેવા લાગે.
હમ બહુ મોટી જટા છે એને તો. આપણી જેવું.
દાઢી કાઢ નાખી છે એટલે હવે કપાઈ જાય ને. એની દુકાનની બાજુમાં શું હતો? એક સેલ હતો.
સેલ હતો.
તો વેનીશભાઈ જો આવી ગયા, એમના રખડવા આટા મારવા આવ્યા આ સેલમાં. વેનીશભાઈ એમના આટા તો મારે, વેનીશભાઈ લે સસ્તું આપણે લેતા જ નથી ભાઈ, આવું ગમે જ નહીં યાર આપણને એકચ્યુઅલીમાં.
આયા દુકાને જ છું.
મિત્રો આપણે હે ને અલ્તાફભાઈ ત્યાં કવર અને ટફન એવું નખવા આવ્યો હતો ને, તો અત્યારે એની જો એ થ્રી કરીને શોરૂમ છે. રાણો આવી ગયો છે અમારી ભેગો. એ થ્રી અલ્તાફભાઈ લારીવાળા, તેમનો સ્પ્રેનો શોરૂમ પણ એને હમણાં બનાવ્યો છે. એટલે આ તેનો સ્પ્રેનો શોરૂમ છે. આબુભાઈ કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
આ એમનો શોરૂમ છે. આપણે ફોટા પાડવા આવ્યા છીએ. કુણાલ ભેગો એક રોસ્ટ મારી, રોસ્ટ થઈ ગયો. નિખિલભાઈ બેઠા કા ફોટા પાડવા પાડવા જોઈને એ લોયલ છે. બંટીભાઈ અહીંયા બેઠા અને બાંગડો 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 ભરવાડ.
બંટીબેન છોકરો.
બંટીભાઈ નો છોકરો. આ બાંગડો હે. અત્યારે અમે ફોટા પડ્યા વિશાલમાં સામે એકસો બુલેટમાં બુલેટ છે, બુલેટ નિખિલભાઈ નું છે. એ વેચવા મૂકવાનું હોય એટલે ફોટા પડ્યા, તમારે કોઈ લેવું હોય કોમેન્ટ.
ખાલી પચાસ હજાર ની વાત થઈ છે ભાઈ.
આ બુલેટ પચાસ હજાર માં ખાલી વેચવાનું.
રોકડા ગણી જાય અમરેલી આવીને એટલે તમારું.
તમે કહેતા હોય તો તમને પચાસ હજાર માં કિંમતમાં ફેરફાર થાય. તમ તારે બુલેટ વેચવા મૂકવાનું, કોમેન્ટ કરતો જજો લેતું હોય.
ડાઉન પેમેન્ટ પચાસ હજાર ગયો.
ડીપી પચાસ લઈ ભરી જાવ ને લઈ જાવ તમે તમારે.
હા, એટલું બધું મોંઘું ઓ બાપા.
મોંઘું ભાઈ.
ખાલી પચાસ હજાર, ડીપી નહીં, ડીપી નહીં એમ ના. દીપક મામાનો આજે બર્થડે છે. જો એ કેક કાપે. દીપક મામા અહીંયા આવ્યા છે તો બર્થડે ટુ you.
Hello, cake કાપી દે થાય પાછો. હેપી બર્થડે રાણાને.
કાકા વિડીયો બનાવે છે.
આમ વિડીયો બનાતે હે. દીપક મામાનો બર્થડે છે. હવે કેક કાપો.
મમ્મી અહીંયા છે, રીટા માસી અહીંયા છે, એ બધું મેનેજમેન્ટ કરે છે. મુક્તા માસી છે.
હા, મેં શેઠ બેઠા. કાકા, ચુગલ જોડી, ચુગલ જોડી.
આજે દાદા દિવસે બધા ભેગા થયા છે.
તો
આજે અમારા પાડોશી એવા દીપકભાઈ પરમારનો બર્થડે હોવાથી અમે આજે બધા મિત્રો મંડળ આજે ભેગા થઈને એન્જોય કરીએ છીએ, સેલિબ્રેશન કરીએ છીએ.
હા.
હેપી બર્થડે.
રાણાનો બર્થડે હોવાથી.
તમે કઈ
આપણે દીપક મામાના ઘરે હોય, એનો બર્થડે, એનો બર્થડેનું સેલિબ્રેશન થઈ ગયું હોય. હું મારો વ્લોગ એન્ડ કર્યો છે. આજે આખો આખો દિવસ હોય ગયો, મોબાઈલ લઈ જાય, એની ખુશીમાં ફોટા બોટા પાડવા જાય, જલસો કર્યો. હું મારો વ્લોગ એન્ડ કર્યો છું. આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ, બાય.